આપ સર્વેનું ગજાનંદ યુવક મંડળ હાર્દિક સ્વાગત કરે છે. આપણા પાડોશી ગામ એવું કેલીસણાથી આવેલ ભક્ત મંડળ એ રંગાકુઈ ગામ વતી અને ગજાનંદ યુવક મંડળ વતી તમારું પણ સ્વાગત કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાર દિવસ સતત ચાર દિવસ અલગ અલગ ગામથી ચાર મંડળો બોલાવવામાં આવ્યા અને ચાર દિવસ સતત આપણે ભજન કીર્તન અહીંયા દરરોજ રાત્રે ગોઠવવામાં આવ્યું. અમારા મિત્ર મંડળનું એવું કહેવું હતું કે જે પ્રસાદી આપે એ આરતી ઉતારે, એવું આયોજન અહીંયા દર વર્ષે થાય, એટલે કોઈ ચઢાવો કે એવું કંઈ કરવામાં આવશે નહીં. બીજું તો જે મોટા મોટા દાતાઓ થયા છે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમારા મંડળ તરફથી કંઈક આપવાનું વિચાર્યું છે, એટલે હું નામ બોલું એ ઊભા થશે અને ભેટ સ્વીકારશે. ચૌધરી અરવિંદભાઈ મફતભાઈ મોતીભાઈ, જેઓ મૂર્તિના દાતા છે, કે એમણે આજ સવારે સરસ મજાના ઢોલ નગારા સાથે, ડીજે સાથે મૂર્તિનું અહીંયા સ્થાપન કર્યું અને ચા પાણી પ્રસાદી આ બધું અરવિંદભાઈ મફતભાઈ મોતીભાઈ તરફથી હતું અને મૂર્તિના દાતા પણ અરવિંદભાઈ મફતભાઈ મોતીભાઈ હતા. તો એમનું સ્વાગત, એમનું એના ભેટ આપશે કેશિયાભાઈ નાથાભાઈ. અરવિંદભાઈ અરવિંદભાઈ અહીંયા આવશે. મહારાજની જય. હવે પ્રસાદીના દાતા છે ચૌધરી પંકજભાઈ ગણેશભાઈ મોતીભાઈ, પંદર ભેટ આપશે ખોડાભાઈ શેઠાભાઈ. આપણે તાળીઓથી વધાવીશું. પછી બીજી પ્રસાદીના દાતા છે જયેશ કાંતિકાકા, ઊભા થાઓ. એમનું ભેટ આપશે સુરેશભાઈ મોતીભાઈ. આપણો થોડાક વધારીશું. હવે આપણે સાંજે આરતી કરીએ છીએ લગભગ સવા સાતથી સાડા સાતના ગાળામાં. એમાં પણ બબે પ્રસાદી હોય છે, તો એમાં પ્રસાદી આપવાનું અરવિંદભાઈ લાલજીભાઈ મણાભાઈ. અરવિંદભાઈ અરવિંદભાઈ ઊભા થાય. અરવિંદભાઈ લાલજીભાઈ મણાભાઈ, કુટુંબનું સગા સંબંધી, પાડોશી. પછી કાંતિભાઈ ચેલાભાઈ. બીજી પ્રસાદી હતી સાંજે મહેન્દ્રભાઈ બેચરભાઈ, એમને ભેટ આપશી કાંતિભાઈ રેવાભાઈ. અને ચા પાણીના આજના દાતા હતા પલકેશભાઈ લક્ષ્મણભાઈ નાથાભાઈ, એમને ભેટ આપશી ગણેશભાઈ રામજીભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીઓનો. પ્રસાદી વેચાય ત્યાં સુધી કોઈએ ઊભા થવું નહીં, શાંતિથી બેસો. પ્રસાદી દરેકને મળી જાય એના પછી સરસ મજાનું હજી તો ભજન કીર્તન બાકી છે, એટલે શાંતિથી બેસજો, પ્રસાદી ખાજો, શાંતિથી બેહો, ભજન કીર્તન માણો. જય.